પાવરટ્રેક ટ્રેક્ટર શામજીભાઈને વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે અને શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર સાવ ઓછું ચાલેલું, ટોટલ જવાબદારીવાળું ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે તમે શામજીભાઈનો કોન્ટેક કરો. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. પાવરટ્રેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર છે, શામજીભાઈને વેચવાનું છે અને ચારસો ઓગણચાલીસ આરડીએક્સ બે હજાર બાવીસના મોડલનું ટ્રેક્ટર અને સાતમો મહિનો છે. એન્જિન ગેર હાઇડ્રોલિક સોએ સો ટકા. આ ટ્રેક્ટર એકતાલીસ હોર્સ પાવરનું જોવા મળશે અને ટ્રેક્ટરની સાથે પલટી હળનો વાલ પણ સાથે જ આપવાનો છે. અને આ ટ્રેક્ટર માત્ર ને માત્ર સાડા ચારસો કલાક જ ચાલેલું, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું છે અને વીમો પણ ચાલુ છે, આરસી બુક પણ કમ્પ્લેટ, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક શામજીભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી જ દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો શામજીભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખેલી છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જ છે, ચારે ચાર નવા ટાયર, પંચાણું ટકા જેવું કન્ડિશન છે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત ચાર લાખ અને નવ્વાણું હજાર રાખેલી છે, અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી અને લુણસર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો શામજીભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. શામજીભાઈના પંચાણું સાત બેતાલીસ વાળા નંબર પર ફોન કરી પાવરટ્રેક ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.